Ankodiya Canal Road પર ખેલૈયા યુવતી યુવક સાથે લૂંટની ઘટનાનો મામલો. અંકોડિયા ગામના પૂર્વ સરપંચ Ulpesh પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે આ ખેલૈયાઓની સૌથી ગંભીર ભૂલ છે. પોલીસ તો ધ્યાન રાઉન્ડ the clock રાખે જ છે. આ ખૂબ જ ગંભીર પ્રકારની ઘટના છે. આ ઘટનાઓથી અમારા ગામના લોકો સામે સવાલ ઊભા થાય છે. કેટલાક નશાખોરો આવા કૃત્યને અંજામ આપે અને અમારું ગામ બદનામ થાય છે. આ રોડ પર રોજ ગરબામાં ના જઈ યુવક યુવતીઓ અહીં અવાવરું સ્થળ પર બેસે છે અને હવે અમે આ ચલાવી નહીં લઈએ. અમે ઝુંબેશ શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે પણ યુવક યુવતી અહીં બેસવા આવશે અમે તેને દંડિત કરીશું.
ઘટના છે. અમારા ગામ માટે બી એક કલંકરૂપ વસ્તુ છે જે પેપરમાં આવે, અને પોલીસ માટે બી એક ચેલેન્જ છે, કારણ કે આ લોકો જાણી જોઈને તકલીફ ઊભી કરે છે. કપલ આવીને અવાવરું જગ્યાએ બેસે, પોલીસ બચારી ચારો તરફ ફરતી હોય, પણ આ એક એવી અવાવરું જગ્યા બેસે જ્યાં કોઈ ગામનો વ્યક્તિ દિવસે બી જવા તૈયાર ના હોય, તો પછી આ જ વસ્તુ પોલીસ માટે એક ચેલેન્જરૂપ થઈ છે અમારા ગામજનો માટે, અને ખરેખર એક ખોટી ઘટના થઈ છે આ. અને બીજું કે દરેક મા બાપને, હું દીકરીઓના મા બાપને ખાસ જણાવું કે તમારી દીકરીને ખાસ કાળજી રાખો, અવાવરું જગ્યાએ ના જાય. અને ગરબાનું એક નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, તો ગરબા ગાય.